હેલો મિત્રો, કેમ છો પાર્ટી? જય સિયારામ, જય બજરંગબલી. સવાર સવારમાં લગભગ આઠ ને પચાસ થઈ ગઈ છે. તો મિત્રો, હું છું આપનો ગુલાબ બારીઆ. અને પહેલા તો તમે Ganesh Music ચેનલ ની સબસ્ક્રાઇબ કરી હોય તો અત્યારે કરી લેજો, એટલે તમારામાં નવા નવા અંદાજમાં નવા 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 રીતે તમારામાં વિડીયા પડવા બાદે અને વિડીયા મારા વિડીયા એટલે તમને એક કોમેડી સાથે જ જોવા મળશે મિત્રો. કંઈક મેં અલગ જ કરું છું. અને અત્યારે ખાસ કે ગણેશ મ્યુઝિક બ્લોગમાં મારા જેટલા ચાહક મિત્રો છે બધા યુટ્યુબ ફેમિલીને સ્વાગત છે. ગુલાબ બારીઆ દિલથી આભાર વ્યક્ત કરે છે. તો મિત્રો, આ છે મારું ઘર છે, એટલે ગાડી મેકિંગ છે, પિકઅપ છે, અને ટુ વ્હીલ તમે જોઈ શકો છો મેકિંગ છે, હા હા મેકિંગ છે. તો મિત્રો, વરસાદનો સમય એટલે થોડું ઘણું કચડ ને એવું તેવું હશે. રસ્તો પણ મારા ઘેર તો હું બતાવી શકું, આ રીતનો રસ્તો છે મારા ઘરનો. તો આજે મેં જઈ રહ્યો છું બારીયા જવાનો છું આજે બે જણ, કારણ કે થોડા ઘણા છોકરાના ઠેલા ફાટી ગયા છે એટલે ઠેલા લેવા માટે નિશાળા જવાના. તો મિત્રો બન્યા રહીજો, થોડું ઘણું જરા તમને બતાવું, બે શબ્દ બોલાડીશ તમને. મનહર બારીઆ આવો. મનહર બારીઆ આવી શક્યા છે યુટ્યુબમાં અને અક્ષય બારી આવે છે. અને મનહર બારીયાની ખતરનાક એવી હાથમાં પોના પકડ બધું રેડી થશે. આયા, ચાલો બે શબ્દ બોલો. હા બોલ, તારા ખેલા લાવના કે નહીં?
હમ.
બે શબ્દ બોલી જા.
તો મિત્રો, આજે મારા પપ્પા બારી જવા બાજેલા છે.
શું લેવા જાય?
ચાલો લેવા.
અહીંયા આવ, અહીંયા આવ. રિયાઈ ગયેલા, રિયાઈ ગયેલા છે આજે યા બ્લોગમાં રિયાઈ ગયેલા છે. અક્ષયભાઈ અહીંયા આવ. જો જાજો. દોસ્તો, અક્ષય અક્ષયભાઈ બોલ.
નમસ્કાર મિત્રો, મારા પપ્પા જઈ રહ્યા છે બારીએ અને અમારા ઠેલા લાવવાના છે, છત્રી, કપડાં લાવવાના.
બીજું કશું લાવવાનું છે? કપડા વપડા, છત્રી? વાહ, કઈ વાંધો નહીં. ફલાણા નથી લાવવાના, તારે લાવ ને, વાંધો નહીં. એ બોલ્યો નહીં એટલે હવે દોસ્તો બન્યા રહેજો, કારણ કે નવા નવા અંદાજમાં મારા વીડિયો આવતા રહેશે. આજનો વીડિયો ધમાકેદાર છે. આજે અમે બે જણ જઈ રહ્યા છે બહાર. નહીં મેં દોરો
આજ બારી તો કશું
દોરો નહીં મેં તોડલા. દોસ્તો કોમેન્ટ કરતા રહીજો ને. અમે આપણે કઈ બારી જઈએ ને શું લેવા?
બારી બકલ ઠેલા, છોરા હારું છત્રીઓ,
બીજું ખાલી
બીજું શાકભાજી કઈ મસાલો.
એવું. તો હાલો ચાલો નીકળી શકીએ છીએ અમે બારીએ જવા માટે.
આજે બારિયાનો નજારો તમને બતાવીશ મેં કઈ રીતનું હું લઈએ છીએ હું નહીં. રેડી? અને આ છે મારી ગાડી, ચાવી ખાલી. આપણે તો ગાડી હમણાં જૂની જ છે યાર, પણ આપણો સમય બદલાશે એટલે લાવશું કંઈક. તો હાલો નીકળીએ બારીએ જો. દોસ્તો, અમારા ઘરનો નજારો આ અમે ઘરેથી નીકળી ચૂક્યા ને એ નજારો છે મિત્રો. તો મિત્રો આ આ રસ્તો કઈ રીતનો જાય છે એ તમને બતાવું મેં. મિત્રો, આ છે એમનું આ દુકાન છે અને કહેવાનો મતલબ આ એમનું ઘર. દોસ્તો, આ નજારો છે અમારા ગામનો, તમે કોઈ વાર જોયો નહીં હોય, તમને બતાવ્યો મેં. દોસ્તો, સેંગોરના ડુંગરો, આપણે ગામ સેંગોર ખરું ને બારિયાની આ બાજુ સેંગોરના ડુંગરા કેમ છે, એનો નજારો તમને બતાવું. ડુંગરનો બતાવે ભાળી જતો. મિત્રો, જોઈ શકો છો આગળ ગાડીને કઈક થયું, કઈ ખબર નહીં પડે આપણને શું થયું હું નહીં. પેલા છે સેંગોરનો ડુંગર.
એવું બી બનાવતા હવે હોટલ છે ખબર નહીં. તો ગાડી આવી ગઈ
હમ
એવું બી બનાવતા હવે હોટલ છે ખબર નહીં.
ચિત્તો છે ને ગાડીમાં આવી ગયું લાગે. કેમ છો? બસ. ચિત્તો છે ને ગાડીમાં આવી ગયું લાગે. કેમ છો? બસ.
હા કાકા બોલો. એ બારી ગયેલો તે હું બારી તમે કઈ ગયો? બસ સ્ટેન્ડ તો પેલા મને મળ્યા, બસ સ્ટેન્ડ હું ભર્યો, પછી પાછું માર માસી કલ્યાણ ભર્યો. હમણાં શાંતિ કાકો ને શાંતિભાઈ ને જાય એમ તો કીધું તમે. હા, હું આપડા દોરો છે મારી ગાડી કોહડી કુડો નહીં મળે. હા, કોઈ ગાડી વાળા આવી હા.
હા હા, તે એક કામ કરો, બાઈક વાળા ગમે તે તમે હમણાં કેટલા કેમેરા વાળો બસ સ્ટેન્ડ
હા દોસ્તો, સેંગોરના ડુંગરામાં એમ કહેવાય કે આપણા ચિત્તો મરી ગયો એવું લાગે મને. ચિત્તો કોકે ભટકાડીને મારી નાખ્યો. તો ભાઈ બે પોલીસ હતા એટલે અમે શૂટિંગ નહીં ઉતારી શક્યા, કારણ કે જોતા હતા અમારી બાજુ જોતા હતા, એટલે મેં કીધું હવે કઈ શૂટિંગ નહીં ઉતરાય એમનું. ચિત્તો મરી ગયો હતો ત્યાં, એટલે મેં તમને બતાવ્યું. રસ્તાનો નજારો પણ તમને થોડો થોડો બતાવ્યો, મેં તમે જોઈ શક્યો હશે. સેંગોરના ડુંગરા મેં વાત કરતો જ મેં આવેલો, બરાબર. તો મિત્રો આવું થાય જો, એટલા મેં એટલા માટે મેં શૂટિંગ ચાલુ રાખું છું. કશો વાંધો નહીં, કઈ નહીં, બસ એમ જ મળીએ આપણે બારિયા જઈને. હેલો મિત્રો, બારિયા આવી ગયો છું મેં અત્યારે. મેં પહેલો જ ફર્સ્ટમાં, કારણ કે કૃષ્ણા મેડિકલ તમે બધાય જોયું છે અને આપણા પંચમાં આપણા દાહોદમાં છે આ બારિયામાં. તો મિત્રો હું શું લઉં એ તમને બતાવીશ મેં અત્યારે, અને એ ભાઈ પણ મને ઓળખે જ છે, કહેવાનો મતલબ. તો આગળનો નજારો કરીને તમને બતાવું મેં, રેડી બન્યા રહેજો. તો મિત્રો આ છે આ રીતની કંઈક દુકાન છે આ બારિયામાં, અને મેં અત્યારે ત્યાં પહોંચી ગયો છું બારિયા. રેડી બન્યા રહેજો. હવે એ લોકો પણ આપણે મારે જે વસ્તુ લેવા છે કહીશ ને. કેમ છો ભાઈ? જય શ્રી રામ. જય શ્રી રામ. જય શ્રી રામ. બસ શાંતિ શાંતિ ભાઈ. મિત્રો મેં અહીંથી શું લઉં એ પણ ભાઈ આવશે. આપણે ઓલું આ શેમ્પુ આપો ને ડવ, આ આ ડવ છે ને, હા બીજું શું કહીએ યાર, ભૂલી ઘણું જવાય છે. એક પેલું શું કહેવાય, કણકી, મોડે લગાવવાની કણકી આવે ને, મોડે લગાવવાની કણકી, પેલું મોડે સાફ ધોવાનું. હા બસ પછી યાર, હા બસ એટલી ચાલે ચાલશે
સાઠ રૂપિયા લો.
બસ. તો મિત્રો મેં લેવાનું અને લેવાનો મતલબ, તો મિત્રો હવે આપણે કંઈક આગળનો નજારો બતાવું તમને મેં શું કરવું છે, બસ બરાબર, કઈ નહીં, બસ એમ જ મળીએ યાર. પૈસા પૈસા. હેલો મિત્રો, હું તમને કહેતો હતો ને કે કઈ વસ્તુ કઈ લમ બારે જેમ, તો બારી અમે રેગ્યુલેશનના ઠેલા લેવાનું ચાલુ કર્યું છે. અમે રેડી કે બધું ચેક કરીએ. અલગ અલગ છે ભાઈ.
દોસ્તો કેટલા કેટલા બડા છે? Thank you thank you. Blog channel ચાલે છે મારે, ગુલાબ બારીઓ બ્લોગ ચેનલ ચાલે છે. એટલે તમારો આ વિડીયો ઉતરે છે આખો, કઈ વાંધો નહીં આવે ને? કશો વાંધો નહીં મિત્રો, અમુકને કદાચ તકલીફ થાય તો પાછો કહેવા પડે. દોસ્તો કઈ વાંધો નહીં, ફિલહાલ હવે થેલા તો લેવો પડે ને. હા દોસ્તો થેલા લીધા મેં બે બે થેલા આયા. આ છે બે, આ એક છે ને આ એક, તો બંને મેં તો હવે એ લોકો જે પસંદ કરે તે ખરું, બરાબર? રેડી. અને બે ચોપડી છે. કેમ છો મજા? બસ સાતસો ને સાઠ. દોસ્તો તમારે આપણે ગમે તે લેવું હોય બજારમાં તો પછી આપણે શું છે મેડિકલ આમ આ કેમ છે? નવયુગ સ્ટોર. મિત્રો નવયુગ સ્ટોર બારિયામાં જ છે, બરાબર? અને આપણા જે લોકો દાહોદના પંચમહાલના બધા જોતા હોય, બારીએ આવો તો નવયુગ નવયુગ સ્ટોરમાં આવજો અને બધું વ્યાજબી મળે છે, બરાબર છે? ચોપડા બોપડા નાના છોકરાને ભણવાના, મોટાને ભણવાના બધું. અને હું તો છોકરા ભણવા માટે બે ખેલા લીધા, કશું વાંધો નહીં. બસ કઈ નહીં, આગળનો નજારો તમને બતાવું, લઈ લેજો. તો દોસ્તો આ રીતની કંઈક આ દુકાન છે. હાય હાય કરજો, હાય હાય. કઈ વાંધો નહીં. આ દુકાનનું નામ છે નવયુગ સ્ટોર. મિત્રો કોઈ પણ આવે તો કોમેન્ટ કરજો, આ દુકાને આવ્યા હોય તોય પણ કોમેન્ટ કરજો. રેડી? તો દોસ્તો અહીંયા મારા ખાસ એવા મિત્ર છે કે કઈ ના છો તમે?
નાગટીના.
નાગટીના ને? અને પેલા ભાઈ નાગટીના છે.
એ પણ નાગટીના.
શું નામ તમારું?
પ્રકાશ.
પ્રકાશભાઈ.
હા.
તો મિત્રો નાગટીવાળા ભાઈ પણ જે જોતા હોય તો કોમેન્ટ કરજો. આ પ્રકાશભાઈ છે તો મને ઓળખી જા. કઈ શું વાંધો નહીં, બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો, બરાબર?
હા, સપોર્ટ કરીએ.
હા ચોક્કસ. હા મળીએ. દોસ્તો મને તમે બધા ઓળખો છો, પણ આ તેજસભાઈ છે આપણા ટીમલી ગાયક. તો તેજસભાઈ કેમ કેવું છે, મજા? કેમ બારી આવેલા? તો મિત્રો સપોર્ટ કરતા રહેજો અને બે શબ્દ બોલી જાઓ ભાઈ. Ganesh music channel,
Ganesh music ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો કોમેન્ટ કરો.
અને કોમેન્ટ કરજો, બરાબર? તો ભાઈ બારીયામાં મળ્યા તો કહેવાનો મતલબ થોડો ઘણો વિડીયો હમણાં લઈ લીધો, બરાબર? Thank you so much, મળીએ, જય સિયારામ.
તો દોસ્તો, આ છે ટાવર, બારિયાનો ટાવર એમ કે ને એ છે. અને આ બાજુ નજારો તમને એ પણ બતાવીશ મેં. કઈ વાંધો નહીં, હાલો હાલો આપણે જઈએ હવે. શું પવાની ખાવાની છે? પવાની નહીં ખાવાની, મારે તો ખાવું પડશે ને યાર. દસમાં ફૂલ ડીશ ખતરનાક પવાની. તો આ નજારો તમને બતાવું મેં, બરાબર? તો મળીએ, હાલો. તો તમે જોઈ શકો છો, બરાબર? હું હું આવ્યું? હા મિત્રો, મસાલો, લસણ, મરચા બધું આવી ગયું છે, કશો વાંધો નહીં. તમને ખબર જ છે કે શુક્રવારની મોજ, આજે મેં તમને કીધું હતું કે મોજ પાડીશ પાડીશ પાડીશ, સો ટકા પાડીશ. તો હવે લગભગ સામાન તો બધું આવી ગયું છે આપણે, હવે થોડું ઘણું બાકી છે તો એ બતાવીને પછી આપણે જય દશામાં. પછી મારું સપનું પૂરું કરશે ને દુકાનવાળાનું પૂરું કરશે જગદંબા. તો મિત્રો, વરસાદ પણ બરાબર ના આવી ગયો, કઈ વરસાદનો ખતરનાક માહોલ થઈ ગયો. આવી જશે ના, એ તો ખાલી જોયા દશા કરવા માટે મંગાવેલી છે ઘરે. તો જેને પણ આજુ કદાચ તક હોય મૂર્તિ લેવાનો તો અહીંયા આપણે કઈ છે બારિયા ને બારિયા, તો બેન કહે છે તો બારિયા, આપણે બારિયા ટોપર. કઈ વાંધો નહીં. આ બધી કેમ છે મજા? જય શ્રી રામ. દશામાની મૂર્તિ મળે છે અહીંયા બારિયામાં, ખાનપુર રોડ જાય ને બસ સ્ટેશનની નજીક જ. રેડી? તો બન્યા રહેજો. મેં ખાલી મારે થોડું ઘણું કામ હતું આ લીધું, આ આરતી માટે લીધી છે. આ છે, કઈ નહીં, ફિલહાલ બન્યા રહેજો. લઉં એટલે અહીંથી નીકળ્યું એટલે પાછા આગળનો નજારો તમને બતાવીશ મેં. દોસ્તો, આવી ગયો અમારે ને અમે અહીંથી હવે નીકળીએ છીએ. ચાલો તો મિત્રો, કઈ નહીં, બસ સપોર્ટ કરતા રહેજો, લાઈક શેર ચેનલને કરજો એટલે મજા આવે બનાવે બ્લોગ બનાવવાની. આગળ આખા બારિયામાં ધૂમ મચાવી. હવે મેં ફિલહાલ ઘરે નીકળું છું અત્યારે, હજુ કદાચ થોડું ઘણું બાકી હોય તો રસ્તામાં બતાવીશ. રેડી? અમારે ઘેરથી છે. હવે એ શું કરે બધું યાર, જોવો ને તમે. ટચ મારજો મારજો, Ganesh Music લખો, મને આવી જશે. હા, ગણેશ મ્યુઝિક એટલું લખજો, મને આવી જશે. હા, મને બતાવો, મેં મારો ફોટો જ કાયદેસર હશે. તમે બારિયાનો નજારો તમે જોતો હોય, જો જોયો હોય તો જોજો, એકદમ ખતરનાક કીચડ યાર, ગાડી બી હાલવાની કઈ મજા આવી હતી નહીં. બારિયામાં આટલો બધો રસ્તો ખરાબ યાર, શું કરવું યાર, કારણ કે રસ્તો ખરાબ કોઈ હતાડતા નહીં મિત્રો.
શેંગડી શેંગડીમાં છીએ. તો મિત્રો બારિયાથી રિટર્ન વળી ગયા અને છોકરા માટે બધું આવી ગયું. કેવું ખુશ છે તું? કેવું છે ખુશ? હા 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 એને બોલવામાં દરેક તકલીફ પડે છે. તો બારીએ જઈને અભી હાલ તરત જ આયા ઉભા રે. અને મનહર ને અક્ષય કઈ ગયા?
છત્રી.
ચાલો અભી હાલ આવી ગયો ઘરે. જો મેં કેવું છે, કેવું ઠેલા કોના કોના જો બતાવો.
સારું. આ મારા આ મારો આ મોટો મારો છે.
મોટો હજુ મારો
આ છત્રી
છત્રી એક છત્રી તો બતાવ.
મારી છત્રી થેલો.
દોસ્તો ખાસ વિનંતી કે તમારા છોકરા હોય ને તો નાના નાના છોકરાને ખુશ રાખજો, હંમેશા ખુશ રાખજો.
મારો પણ.
એ ખુશ તો આપણે ખુશ. અહીંયા તારે બોલો બે શબ્દ.
નમસ્કાર મિત્રો, મારા પપ્પા ઠેલા લે લે એટલે અમે કાલે નિહાળ જશું. કાલે પણ રવિવાર છે એટલે ડંગર રોપવા જવાના છે.
<laughs> કાલે ડોંગર રોપાના ઠેલા આવી ગયા.
તો મિત્રો આ ઠેલા છે, મારા પપ્પા બારે ગયેલા છે, છત્રી દિલાવ્યા.
છત્રીઓ.
મમ્મીને
મારા મમ્મી અને મારા પપ્પા લાઈક શેર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને
સપોર્ટ કરજો.
સપોર્ટ કરતા રહીજો.
તો મિત્રો જય સિયારામ, જય બજરંગબલી. આજનો નજારો એટલે આજનો બ્લોગ સમાપ્ત કરું છું મેં. તો ફરી મળીએ આવતા બ્લોગમાં, ત્યાં સુધી જય સિયારામ, જય બજરંગબલી. ચાલો મળીએ હવે આવતા બ્લોગમાં.